આપ્યો. આ નામનો મહિમા કહું છું. વાલ્યો લૂંટારો છે એ જંગલની અંદર શિકાર કરે અને એક દિવસ નારદજી આવ્યા છે. નારદજી ગુરુ અને સંત બની અને આવ્યા છે. હે ભાઈ, કે તું આ હરણનો શિકાર કરીને ઘરે જા છો, આ હું કામ કરે છે? તો કે હું મારી માટે નહીં, પણ મારી પત્ની, મારા બાળકો એની માટે પહેલા કરું છું, પછી મારી માટે. તો કે આ તને ખબર છે એમાં પાપ લાગે? તું એક કામ કર, ઘરે જઈને પૂછી આવ કે આ પાપ લાગે એના ભાગીદાર તમે ખરી? અને વાલીઓ લૂંટારો ઘેર આવી અને પોતાના પત્ની બાળકોને પૂછ્યું કે ત્યાર સુધી મેં તમને ખવડાવ્યું અને એનું પાપ લાગે અને પાપમાં ભાગ પડાવશો? તરત ના પાડી, નહીં હો, ખાવામાં અમારો અધિકાર, પાપ ભોગવવામાં અમારો નહીં. અને મોમન લગી તોમનાન ત્યાંથી ઘરેથી બહાર નીકળ્યો, પછી ઘરે જ ન ગયો કે જો પાપમાં કોઈ ભેળા થતા નથી. સુખ મેં સબ સાથી, દુઃખ મેં ન મેરો કોઈ. આ દુનિયાનો દસ્તુર છે. કમાશો ત્યાં સુધી માને પણ વાલા લાગો, પિતાને વાલા લાગો, પત્નીને સ્વાર્થ છે, દીકરાને પણ સ્વાર્થ છે. સ્વાર્થ વગર આ જગત ચાલતું નથી. સ્વાર્થના જ સૌ સગા છે. અને રામ શબ્દ બોલતા નથી આવડતો અને વાલ્મીકી લૂંટારો મરા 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 શબ્દથી જપે છે. અને જપ કરો ને તો અજપા જપ કરજો, ગણતરી આપણે ન કરવાની હોય.
ઉલટા નામ જપતિ જગ જાના, વાલ્મીકી ભય બ્રહ્મ સમાન. ઉલટા નામ જપતિ જગ જાના, વાલ્મીકી ભય બ્રહ્મ સમાન.
નામના મહિમાથી એ ઋષિ બન્યો અને હવે અજામિલ જીવન પરિવર્તન કર્યું, ભગવાન નારાયણના નામમાં લાગ્યો. આ કોઈ બીજી કથા નથી, આ વાલા આપણી જ કથા છે. કાન્યકુબ્જ નામનું નગર, અજામિલ, આ બધું કોણ છે?
આ સંસાર છે ને એ કાન્યકુબ્જ નગર છે અને અજામિલ એ આ જીવ છે, પણ પેલો કેવો જીવ છે? માયામાં મળેલો, અને પાછળથી જે બન્યો છે ને એ પરમાત્મામાં મળેલો જીવ બન્યો છે.